ઇઝરાયેલી ધર્મમાં પુનરુત્થાનનો ખ્યાલ ધીમે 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 વિકસે છે. શરૂઆતમાં એવું મનાતું, જીવન અને મૃત્યુ એટલે પૂર્ણવિરામ, મૃત્યુ પછી કશું નથી. હવે આવા ખ્યાલથી પ્રશ્ન ઊભો થાય, તો પછી આ ભલો છે અને આ ભૂંડો છે, બંનેના જીવન પછી મૃત્યુ અને મૃત્યુ પછી કશું ના હોય તો ભલાએ ભલા શા માટે રહેવું? ભૂંડાની માફક કેમ ન જીવવું? એટલે હવે પહેલું પગથિયું, જે કોઈ ભલો છે એને લાંબુ આવરદા આપવામાં આવે. અને એટલે જો Bible માં આપણે વાંચીએ ને તો એ પાત્ર આટલા વર્ષો જીવ્યું, એનું આવરદા આટલા વર્ષોનું હતું, કારણ એ ધર્મીજન, પ્રભુનો ભક્ત. ઈસવીસન 500 આસપાસ યોબનો ગ્રંથ લખાય છે, ત્યારે એક બીજું પગથિયું ઉમેરાય છે. એક શબ્દ, હિબ્રુ ભાષી શબ્દ છે, ગુજરાતી કરવા પ્રયત્ન કરતો નથી, શેઓલ. મૃત્યુ પછી શેઓલ. કલ્પના કરવામાં આવી, શેઓલ એક જગ્યા છે, એક ખાડો છે, અંધારિયો ખાડો. એ અંધારિયા ખાડામાં આનંદનો અભાવ છે, પ્રભુનો અભાવ છે. ત્યાં નર્યો અર્ધ જીવિત અર્ધમૃત અવસ્થા છે. તો શેઓલને સજા માની શકાય? ના, બધાને જવું પડે. ભલો હોય એ શેઓલમાં જાય અને ભૂંડો હોય એ શેઓલમાં જાય. એટલે શેઓલને સજા ન માની શકાય. શેઓલ એ એવી જગ્યા છે કે જ્યાં સર્વએ જવાનું છે. એટલે યોબના ગ્રંથ વખતે આવો ખ્યાલ અસ્તિત્વમાં આવ્યો, પણ એનાથી પેલી જિજ્ઞાસા, પેલી કુતૂહલતા આ મૃત્યુ પછી શું એ શમી નહીં.
લગભગ 200ની સાલ ઈસવીસન પૂર્વે ઉપદેશમાળાનો ગ્રંથ અમલમાં આવ્યો, ત્યારે પુનરુત્થાનનો ખ્યાલ આવી ગયો. પણ પુનરુત્થાનનો ખ્યાલ હજી મજબૂત નથી બન્યો, એટલે ઉપદેશમાળાના ગ્રંથમાં પુનરુત્થાન છે જ નહીં. પણ એવું કહે છે, વ્યક્તિ જીવતી રહે છે એના સંતાનોમાં, વ્યક્તિ જીવતી રહે છે એના સત્કાર્યો દ્વારા. આ સમયે ફરોશી સંપ્રદાયે પુનરુત્થાનનો ખ્યાલ સ્વીકારી લીધો છે. ઉપદેશમાળાનો ગ્રંથ એ ખ્યાલ પ્રસ્થાપિત કરતો નથી, એટલે એને એમના Bible માંથી, આપણા જૂના કરારમાંથી કાઢી નાખ્યો. હવે આવે છે ઈસવીસન પૂર્વે 30, જ્ઞાનવાણીનો ગ્રંથ. પહેલી વખત 73 ગ્રંથો છે આપણા કેથલિક Bible માં, 46 ગ્રંથો જૂના કરારમાં. જૂના કરારના બધા ગ્રંથોમાં પહેલવહેલો ગ્રંથ આ જ્ઞાનવાણીનો, જ્યારે જાહેર કરે છે દેહનું પુનરુત્થાન. ઈસવીસન પૂર્વે 30માં જો આ ખ્યાલ અસ્તિત્વમાં આવ્યો, તો જ્યારે ઈસુનું જાહેર જીવન શરૂ થયું ત્યારે તો લગભગ 50એક વર્ષ જૂનો ખ્યાલ છે. પણ ખ્યાલ હોવો અને અનુભવ થવો એ બેમાં આભ જમીનનો ફેર છે. જુઓ ને, અમે નાના હતા ને ત્યારે એકબીજાને સલાહ આપીએ, આપણી પાછળ સાપ પડે ને તો આપણે સીધા જ દોડવાનું. કેમ? કારણ કે જો વાંકા ચૂકા દોડીએ ને તો આ સાપ વાંકો ચૂકો દોડે, પણ સીધા દોડીએ ને તો એ સીધો ના દોડી શકે, એટલે આપણને પકડી ના શકે. ખ્યાલ બિલકુલ સ્પષ્ટ, પણ અનુભવ કોઈને નહોતો, કારણ કે કોઈની પાછળ સાપ પડ્યો જ નહોતો. ગામમાંથી પસાર થતો હતો, કૂતરા ભસવા લાગ્યા, ગભરાઈ ગયો, કાકા જાઓ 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 જાઓ, ભસતા કૂતરા કરડે નહીં. મેં કહ્યું, ભાઈ એ ખ્યાલ તો મને છે, પણ આ તારા કૂતરાને છે એ ખ્યાલ. ખ્યાલ હોવો અને અનુભવ થવો આભ જમીનનો ફેર. એટલે જ્યારે ઈસુ માર્થાને પૂછે છે, માર્થા તારો ભાઈ સજીવન થશે? યસ યસ, હા પ્રભુ હા, છેલ્લે દિવસે. પણ એ છેલ્લો દિવસ કયો? કયો છેલ્લો દિવસ? શુભ શુક્રવારે ઈસુ મૃત્યુ પામ્યા છે.
પછી એ સાંજે સૂરજ ડૂબ્યો ત્યારે તો ઈસુને કબરમાં દાટી દીધા છે. કબર ઉપર શીલા ઢંકાઈ ગઈ છે. હવે જે વિશ્રામવાર શરૂ થાય છે એ તો વિશ્રામવારોનો વિશ્રામવાર ગણાય છે, કારણ કે પાસ્કા પર્વમાં આવતો વિશ્રામવાર છે. હવે આ કબરે કોઈ નહીં જઈ શકે, જશે તો એ માત્ર વિશ્રામવાર પૂરો થયા પછી જ. આ કબરે હવે કોઈ જતું નથી, એટલે કોઈને ખબર નથી એ પુનરુત્થાન ક્યારે થાય છે. હા, શનિવારે વિશ્રામવારે જ્યારે સૂરજ ડૂબશે, વિશ્રામવાર પૂરો થશે, દુકાનો ખુલશે, ભક્તો સાધન સામગ્રી ખરીદી લેશે, આવતીકાલે સવારે પરત મુસાફરી પગપાળા શરૂ થશે. મગદલાની મરિયમ પણ આ કરે છે, પણ એ તૈયારી કરે છે સવારે વહેલી વહેલી સવારે કબરે જવાની, પુનરુત્થાન પામેલા ઈસુને જોવાને. જે રીત રસમ બાકી પડી છે, મૃતદેહને માન પાન આપવાની રીત રસમ એ પૂરી કરવા, અને એ જવાની છે, પણ નથી એને ખબર. જાણે છે પુનરુત્થાન, ખ્યાલથી પરિચિત છે, અનુભવ નથી. એટલે હવે આપણે આપણી વિધિઓ પર આવવું પડે. અંધકાર ભરી રાત કરવામાં આવે છે, બધી લાઇટો બંધ, બધો પ્રકાશ ગાયબ, અને પછી એક અગ્નિનો આશીર્વાદ, અને અગ્નિના આશીર્વાદ પછી પાસખાના દીપનું પ્રાગટ્ય માતા ધર્મસભા જાહેર કરે છે. એ પાસખા દીપ એ પુનરુત્થાન પામેલા ઈસુનું પ્રતીક. પછી તો સર્જનની કથાથી શરૂ થાય છે, અને હા કે હવે તખ્તો ગોઠવાય છે, યશોગાન ગવાય છે અને પ્રભુ ઈસુના પુનરુત્થાનને જાહેર કરવામાં આવે છે. હવે પેલો પ્રશ્ન પૂછીએ, પૂરું થયું? શું પૂરું થયું? યુદ્ધ પૂરું થયું. શૈતાન સામેનું યુદ્ધ. શૈતાન શું માગતો હતો? ઈસુ પ્રભુની યોજના પડતી મૂક, સ્થાપિત હિતોને સાધન બનાવીને આ શૈતાન ઈસુને કહેતો હતો, ભૂલી જા પ્રભુની યોજના, મંડી પડ મારી સાથે. દલિતોને દલિત રહેવા દે, બંદીવાનોને બંદીવાન રહેવા દે, પાપીને પાપી રહેવા દે, રહેવા દે.
નહીં. તો મારી નાખીશું ચોક્કસ, પણ જે કોઈકના ભલા માટે, કોઈકના ઉત્કર્ષ માટે જીવન આપે છે, એ જીવન ગુમાવતો નથી, એ જીવન પ્રાપ્ત કરે છે. કોણ જીતી ગયું? ઈસુ જીતી ગયા. અને એટલે આપણે કહીએ છીએ હેપી ઈસ્ટર. પ્રભુનો જય જયકાર.